હેલો મિત્રો, આપણે વાત કરીશું ધાર્મિક વાર્તા એટલે કે the story of Shiva and Parvati, Shiv પાર્વતીની વાર્તા. એક વખત દેવી પાર્વતી હિમાલય પર કઠોર તપ કરવાનું શરૂ કર્યું. તેઓએ ભગવાન શિવને પતિ રૂપે મેળવવા માટે લાંબા સમય સુધી ઉપવાસ, ધ્યાન અને જપ કર્યું. તેમની ભક્તિ જોઈને ભગવાન બ્રહ્મા પ્રસન્ન થયા અને આશીર્વાદ આપ્યા કે શિવજી અવશ્ય તેમના પતિ બનશે. શિવજી તપમાં લીન હતા, પણ દેવતાઓએ પાર્વતીજીના તપનો મહિમા બતાવ્યો. અંતે શિવજી પ્રગટ થયા અને પાર્વતીજીની અખંડ ભક્તિ જોઈને તેમને પત્ની રૂપે સ્વીકારી. બાદમાં હિમાલયમાં બંનેનો ભવ્ય વિવાહ થયો. આ વાર્તા દર્શાવે છે કે અખંડ શ્રદ્ધા, તપસ્યા અને ધીરજથી ઈશ્વરને પ્રસન્ન કરી શકાય છે. માટે મિત્રો, ધીરજના ફળ હંમેશા મીઠા હોય છે, એટલા માટે કે ધીરજ રાખવી જોઈએ.